સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 11 અને ખાઈ પીને પરવારે ગા. અને આજ છે સોમવાર. તે તમને બધાને ખબર જ છે કે સોમવાર છે, એટલે અટાણ અટાણમાં હું ઘા જાતી છે, કારણ કે આપણે દર સોમવારે તો વિડીયામાં કહેતા જ હોય કે સોમવારે હાલે ને જઈએ દાડે. તી જો હે ને નીકળે ગઈ, નાહી ધોવે ને ખાઈ પીએ લીધું. અને આજ હાથ જરાક ભારી અંગો થઈ ગયો, કંઈ શરદી કે નહીં, પણ તોય ખબર નહીં કાં થયું હોય. ઠાર પડે ને હમણાં બે દી થી. તી અધવચ્ચે તો પૂગે ગઈ. મંદિર આવી છે, તારા મેળી આવી છે ને, તો દર્શન કરાવી છે કે હમણાં હમણાં હે ને દાદાના મંદિરના વીડિયો ને ફોટાને મનાઈ થઈ ગઈ. તે પછી ન ઉતારીએ. હામટા માણસ હોય ને પાછા મનાઈ હોય એટલે મેળ આવે તો પછી ઉતાર્યું. અને એ આગળ આગળ ધીરે ધીરે જઈએ કે હાલે જઈએ ને થોડોક પલ્લો હોય ને એટલે હા સડે હાલતા હાલતા બોલવાનો. સણાની સુગંધ આવે જો, માર્ગમાં સણા હે ને રૂપારા, તેવી સુગંધ આવે સણાની. ખારા રૂપારો ખારો હા આવે ને સણાનો રૂપારો મીઠો સુગંધ આવે. સણા ને ઘઉં ને ધાણા ને અટાણે હિયારું બી તમે ઈ જોઈ. તી રસ્તામાં એ બધું આવતું જાય ને બોયડિયું હે ને મલક સળિયા બોરની. તી સણિયા બોરો એટલે આવે ને એ તો કાતરાનો થોડો થોડો કોક પાક પડવા માંડ્યો, કોક કોક કાતરાના આવે હે તો જી દડીકા પડી હે ને એ કાતરાના ઢગલા ને ઢગલા પાકે પડી જાય. 10-12 દીમાં તો બધાય ભેરા પાકે જાય. અમારે તેના કાઢીએ ને કાતરા આંબેલિયું તે ઢગલો પાકે કાતરો વિહાર. હાલો તો પછી આગળ આગળ વીડિયો જ્યાં લેવા હે તો લીહું, નકર પછી પાછા ઘેર જઈને લીહું. આપણે દાદાના મંદિરે પૂગવા આવ્યા અને એ રસ્તો તો હે એકાદી મિનિટનો જ. મસ્ત દર્શન થાય દાદાના મંદિરના. હીરા પડે વડલા ને તસલ. હિયારાનો બકાલો ઢગલા ને ઢગલા જો પડ્યું, હાવ સસ્તું પાણીને ભાવી. રાવેલી બકાલા માર્કેટ.
હાલો, અટાણે વાગે ગયા 3:30 અને અમે સા પાણી પીએ, ફ્રેશ થઈ ગયા અને અટાણે બનાવવાનો છે છોકરાનો નાસ્તો. તો નાસ્તા જો સેવડો બનાવવા, ત્યાં બધું પડ્યો સામાન. સેવડો બનાવવા અને સેવડો, ભૂંગળા અને પૌવા તરાઈ ગયા ને એ હે ને એ હારી આવી ને તે થોડીક સીપ બનાવીને રાખે તા, ચિપ્સ હોય ને, તો એની ભાવે જો રૂપારી સુધારે અને ધોવે નાખી અને ધોવે ને જરીક તરીકે નાખી દીધી, આમાં તરવા મૂકી દીધી. તે આવે ને તો એને ગરમ ગરમ નાસ્તો હોય તે ભાવે અને નાસ્તામાં એની સીપ વધારે ભાવે. તે હું થોડી ગરમ ગરમ સેવડો કરતી હતી, તરી નાખા. અને પછી પાછું આજથી ને લગભગ ટ્યુશનમાં જવાનું છે એની, કે ટ્યુશન હમણાં ઠંડી પડતી હતી ન જતા બહુ, આજથી એવું ચાલુ કરવાનું છે. તે પછી કામ કરે એ આગળ આગળ ખબર પડે. અને કામ હમણાં તો હે ને બપોર પછી ઠાવકું હોય, બપોર સુધી ઘરનું હોય અને બપોર પછી બીજું હોય, છોકરા નાસ્તા કરવા ને રાંધવાનું ટાણું થાય ને ઠામ ને સડાવવાનું એ બધું કામકાજ હોય. હાલો, અટાણે નાસ્તો બનાવી લીધા અને પાછી ત્યાં ભૂલે ગઈ વિડીયો ઉતારવાનું. જો હે ને લીલાડો વાઢવા આવી હતી, મારા વાહે દેખાય અડધોથી વધારે ક્યારો વાઢ્યો અને હાથું પૂરું થઈ ગયું, કારણ કે એટલે બધાય થઈને 35થી 40 ઢોરનો લીલાડો વાઢવો હોય ને તો આપણી કેટલું માણસ ઘેર ઘેર 5થી 7 ઢોર હોય, તો 7-8 ઢોરનો લીલાડો વાટતા જો વાર લાગે ને, એથી 4થી 5, 5 ગણી ગણી લેવાની, 5 ગણી વાર લાગે મારે લીલાડો વાઢવામાં એક જ દીનો ખાલી. તી કલાકથી દોઢ કલાક જેવું થઈ જાય. તી છોકરા આવ્યા ને તો ચિપ્સ બનાવી લીધી હતી, તેની નાસ્તો કર્યો, પછી યુવી કોફી પીધી અને પછી હે ને ટ્યુશનમાં મૂકી વાં. એ તો તડીકા ચાલુ થયા ને કંઈ ટાઢ્યું નથી પડતી, હમણાં ટાઢ્યું પડતી તી ટ્યુશનનું કેન્સલ રાખતા કે ટાઢ્યું પછી હે ને હાઈજી માંદા પડે. અને એ તો થોડાક લાંબા દી આવતા જાય ને તી ટ્યુશનમાં જાય ને તો નિહાળનું લેસન થાય અને થોડું ઘણું કંઈક પાકું થાય તો હે ને. અને આ તો લેસન ઘેર કરે ને નિહાળનું તોય પણ કાં હે કે એમાં જીવ રમતમાં હોય અને લેસન કરવા ખાતર થાય. તી પાછું ને ટ્યુશનમાં જાય ને તો હરખું અસલ લેસન થાય અને કંઈક પાકું પણ થાય. તી જો લીલાડો ઘણો બધો વાઢે નાખ્યો, પૂરા ગણતી જા ને વાટતી જા, તી ઘણો બધો વાઢે નાખ્યો. જો પાછળ આખા પાથરા પડ્યા વાહે. તી એક તો વાટતા વાર લાગે, હેઠા મેર્યુંનું હે ને તી ઝીણી ઝીણી જવાર હે. પછી આગળ થોડીક મોટી આવી હે ને એ તો પછી વાર નહીં લાગે. અને પાછી મોટીમાં કાં બધાય ક્યારે થોડા થોડા વાઢવા પડે. મોટી જવાર વાઢવામાં હે ને આ ધાણામાં પાણી ચાલુ હે ને તી બધાય ક્યારે અડધું અડધું પીત થઈ ગયું, તી કંઈ વાઢવાનો મેળ નહીં થતો. કાદુવાળા હે ને આખી સાર ઉખડતી જાય, લીલું ઉખડતું જાય. તી હે ને હું કાં આ હેઠા હેઠાનું હે ને થોડું થોડું કોરી જગ્યા એ થોડી થોડી વાઢે નાખા હતી, એ વાઢા હટાણે.
સેવડો કર્યો અને બધું નાસ્તા બનાવ્યા ને તથા એમાંય પણ વાર લાગે ગઈ. 3 વાગે ઉઠે ને કામ ચાલુ કરી દીધું હતું. તે શિયાર થયા તો બધું થઈ ગયું એ કામ. ને પાછું શિયાર 4:30નો પાછો બીજો ચા પીધો 4:30 5 વાગે. તે નસો ઠાવકો સડે ને તો કામ ઉકલે બહુ. તે સા બે ત્રણ ફેરે પીએ ને તો કામ ઉકલે. તે સા પીધો બીજી ફેરે અને પછી પાછી લીલું વાઢવા આવી ને કામ ચાલુ હે. અને ઘાલો થોડોક વીડિયો ઉતારી લઈએ. બાકી કામ તો અવિહાર આપણી રૂટિનનું જે હોય એ જ હોય, બીજું કંઈ નવીન કામ તો હોય નહીં. તે નવીન કામ કંઈ દેખાડવાનું આવે નહીં. ઘરનું ને ઢોરનું ને ત્યાં આપણે ઢોરનું તમારે કરવાનું ન હોય કોઈ. આપણે ઈ કે જાણું મોટું ઝીણું મોટું હોય કોઈ ગોર પીવરાવ, પાણી પીવરાવું, ગોરવારું ને પાડણાની ખાણ પલારે દેવું ને કોઈ લીલાડા વાઢવાની, એવું બધું ઢોરનું મારે વડું વડું હોય. કંઈ દોવાનું ને એ તો હોય નહીં. માણસ છે તે તો કંઈ દેખાડવાનું થાય નહીં. આપણે રૂટિનનું જે છે ને ડેઈલી કામ કરતા હોય ને એ જ વિડીયામાં હાસું જ દેખાડવાનું, બાકી ફેક કંઈ દેખાડવાનું નહીં. કે ઘર ઢોરનું કરતા ન હોય અને ઢોરનું દેખાડવું ને એ વ્યાજબી ન કહેવાય, એટલે પછી એ અમે વીડિયો ઉતારીએ નહીં. બાકી જાર કરીએ ને એ જ દેખાડવાનું. તો હે ને જો લીલાડો વાઢા અને ઘોડા બારણે બાંધ્યા હે આખો દી, કારણ કે ઓલું માલિકોનું હે ને કસકાણ બહુ થઈ ગયું હતું ને પાછા એમાં અવિહાર ઊભા રહીએ ને તે જરાક ધ્રાબામાં કોક કોક ટોસા થઈ ગયા, એમાં હે ને પાણી ભરાય. તે હું આજનો દી ગમાણું ને બધું ચોખ્ખું રૂપારું કરી નાખ્યું. તે સુકાય ને તપે ને તો પછી એની અંદર લઈ જઈએ. તે આજ તે આખો દી બહાર રાખ્યા ને ભાઈ પણ એને તો હે ને સગ જેવું થવા થાહે આગળ 100 વાગ્યા. તે આજ રાતી હું કે ભલે ટાઢાના બારણે હોય કંઈક ને એની તડીકો તો ઠાવકો તપે જાય ને જરાક હુકાઈ જાય ધ્રાબોતી. જો એની પછી દેખાડી તમને વિડીયામાં બાંધ્યા બારી અને પછી આગળ આગળ વીડિયો લીધું.
રામ રામ જય વસરાજ. અત્યારે હે ને અમે એ વિડીયામાં રોતા આવતા કે અમારે ઝલક થતું હતું. હમણાં થોડાક દીથી વહેલી બસ આવી જતી હતી, એ વાત હોય ને અમે એને નતા જતા તો વિડીયામાં રોતા આવતા કે હે ને મારી સાયકલ આજે હે ને નવી હે ને બગડે ગઈ હતી. આજે હું બીજી સાયકલ લઈ જા પાછી. ત્યાં વિડીયો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય.
તો કે બે જાય બસ વહી જવાની છે.
સાયકલ મામા એ પાડી હે નીચે પાણી.
પાછળ આવતો રે.
જેસીબી આવી હતી ને, તી જો આ ખાતર બારણે ભેગલા પડ્યા હતા, માલિકોર ખાડો હતો ને, તી બધું હે ને અંદર જવા દીધું ખાડામાં અને અસલ રૂપારું પકતાણ ફૂલ થઈ ગઈ. આ હે ને બધી પહેલાં તબેલો નહોતો ને, ત્યારે બધી ભીહુંની બારણે બાંધતા હતી. જો એની જગ્યા આખી પાછી હતી ને એટલી થઈ ગઈ. ઉનાળામાં તો ભીહુંની હે ને બારણે ટાઢા રહીએ, તે અસલ બારણે બાંધ્યું અને જો આ રહ્યું રૂપાર્યું પકતાણ થઈ ગયું. ત્યાં બધી હે ને બહાર લઈ લીધી અને ખાતર આખું અંદર જવા દીધું. જો આ રહ્યું આખું, એટલે આખું હે ને ચોખ્ખું થઈ ગયું અને બારો બાર ફેરવે નાખ્યું અને ગમાણ જો હાવ ખાલી કરી નાખીને રૂપારા વાહિંદા કરે. આ નીકળી તાલપત્રી અહીં હેઠ ને હાવ સાણમાં દબાઈ ગઈ હતી. ત્યાં તાલપત્રી કાઢે અને એની હરગાવ નાખવાની છે અને ગમાણના વાહિંદા રૂપારા ચોખ્ખા કરે અને ચોખ્ખું કરી નાખ્યું તો પછી હવારી સીધા ફેરવવાના રહીએ. અને ભીહું પણ બહાર જો આ રહ્યું બધી ફેરવી નાખ્યું. તી લીલાડો વાટતી હતી ને તી હું પાછી ઓહો હું કાં હે ને હાલો થોડોક વીડિયો બાકી હતો તી શૂટ કરી લઈએ વીડિયો અને કામ પણ ભેરું થતું જાય. તી લીલાડો પણ 4 વાગ્યાનું ચાલુ કર્યું હતું આજ ત્યાં. તી પાછી ત્યાં જે વાઢવા બેઠી ને ત્યાં જેસીબી આવી, તી ખાતર માલિકોને નાખ્યું અને હમું નમું જરાક સીંધ્યું ને કર્યું નહીં તો અર્જુન હતો પણ તોય કે ના સા પાણી કર્યા ને તો ત્યાં છોકરા આવ્યા, વાગે ગયા પછી 5 છોકરા આવ્યા ને ત્યાં 5 વાગે ગયા ને પછી ચાલુ કર્યું સા ને પાણી ને એ દીધા ને કર્યા. છોકરાઓની વારે સ્ટ્રોબેરી વાળી જ્યુસ કર્યું, કાં કે હે ને બકાલાવાળો ભાઈ આવ્યો હતી ના સ્ટ્રોબેરી ઉતી ન કરતા બહારથી તને એટલે આવ્યા સ્ટ્રોબેરી વાળો ભાઈ મેરા સ્ટ્રોબેરી ઉતી હતી લીધી, જ્યુસ કર્યું તા ત્યાં થેગા 5:30 અને છોકરા પછી ગયા ટ્યુશનમાં. તે 5:30 વાગે પાછી લીલું વાઢવા આવી તા ત્યાં ઘણું ખરું અહીં તો વઢાઈ ગયું ને પાછું હે ને લીલું આ હે ને જવાર હે મોકલી ત્યાં ઊંસો હાઠો બહુ થાય ને વજનવાળી થાય તી હાવ ખંભા દુખાઈ જાય ને પાછા હે ને ઢોર જરાક હામટે રહે અને લીલાડો હામટો વાઢવાનો થઈ જાય તી હાથ દુખે હોય હાવ. અને દાંતળી હે ને ઘહે ઘહે અને હાવ સાલા પડી જાય. જો એટલું તો વાઢ્યું એ વાં સુધી અસલ હે જવારનો લીલાડો તો એને વાં સુધી વાઢ્યું અને હવે હે ને વાઢવું પાસે જે થોડુંક હે ને આ ઝીણું ઝીણું હે ને એ પાડોળા હાટું થોડુંક વાઢેલી હે. તી પાડોળાને તો હાલે ઝીણું ઝાખું, તીણા હાટું ઝીણું ઝીણું વાઢેલા. અને જો આ કોરા હે ઝીણું ઝીણું તો એ પાડોળા હાટું વાઢેલા અને વડું વડું હે ને એ દૂધણિયું ભીહું હાટું વાઢા. તે ઈ હાલો હાલો શરૂઆત કરી દા. પાછા આગળ હે ને 6:30 થાય ને 6:45 તાતા આવી જાય છોકરા. તે પાછું કામ ઉતું નહીં ને હમણાં તો પરવારતી ને બપોર સુધી ઘરનું હોય ને ઘડીક હે ને પોરો ખાને વીડિયો એડિટિંગ કરાને, કારણ કે વિડીયામાં ટાઈમ જોવે જાય 2-3 કલાક એડિટિંગમાં ને આ તેને આપણે ઉતારીએ ને તી હે ને એ બધું કામ હાલે ને પછી આગળ આગળ વીડિયો લીધું.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.